કાયમ ગાઉં છું. આ સંપ્રદાયને એટલા બધા ફાટા પડતા જાય છે, સર્વ સર્વ બધા થવા માંડ્યા છે. મારો સનાતન ધર્મને સામે ન બોલવાના શબ્દો બોલે છે, એટલે હું કહેતો જાઉં છું, દુનિયાનો બાપ તો મારો ભોળો નાથ છે. ગમે એમ માયકમાં રાડ્યું નાખે થોડા કોઈ બાપ થઈ જાય, એ તો મારો ભોળો નાથ દુનિયાનો બાપ છે, મારો દ્વારકાધીશ દુનિયાનો બાપ છે. એટલા માટે મને કહેવાનું મન થાય. કૈ નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભૂવ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભૂવ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મૂકાર મૂલમ તુરીયમ અનગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. કોઈનું મરણ થઈ જાય ને તો પાઘડીના બે આંટા છોડી નાખે, એટલે ખબર પડી જાય કે કંઈક બન્યું લાગે. શમશાનની યાત્રા હામી મળે, નનામી હામી મળે તો માણસો ઊભું રહી જાય. અઠવાડિયા સુધી તો ટીવી નો ચાલુ કરે, ટેપ નો વગાડે. અરે દીકરાના લગ્ન હોય તો ઢોલ નો વગાડે, ભલે બીજી જ્ઞાતિનો ગુજરી ગયો હોય પણ ગામમાં બનાવ બન્યો હોય તો ઢોલ નો વગાડે. ઢોલી ના પાડી દે, ઢોલ વગાડતા નહીં, ફુલેકામાં ઢોલની દાંડી મારતા નહીં, અમારા ગામમાં મરણ થઈ ગયું છે. અટાણે અફસોસ ઈ વાતનો છે, ખામેથી શમશાન યાત્રા આવતી હોય અને આ બાજુ ડીજે વાગતા જતા હોય તો મને તમને એવું લાગે કે આ જમાનો ક્યાં જાય યાર. શમશાન યાત્રા હામી આવે તો ઢોલ નો વગાડે કે બાપા ઢોલ વગાડાય નહીં. શું કામ? કે અમારા ગામમાં મરણ થઈ ગયું છે. આવી એક અમાન્ય હતી, આવી એક મર્યાદા હતી. એ અટાણે કદાચ મને તમને ગામડામાં જોવા મળે, બાકી તો બીજે ક્યાંય સિટીમાં આવું નથી રહ્યું. હજી ગામડામાં ગામડા જાળવીને બેઠા છે, એનું આપણને ગૌરવ છે. લાગશે વાર પણ આવશે મજા યાર. અને સમય બળવાન છે યાર, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. આ તો કાબે અર્જુન ને લૂંટ્યા એહી ધનુષ એહી બાણ. કાબે અર્જુન ને લૂંટ્યા, અર્જુન ને કાબા લૂંટીએ કે ખરા? કુરુક્ષેત્રના મેદાનમાં જેને હાથમાં ગાંડિયું લઈ અને 18 અક્ષરની સેના સામે યુદ્ધ કર્યું હોય ને કોઈ દી કાબા લૂંટે નહીં. પણ એકવાર કાબા લૂંટ્યો એનું કારણ એ જ હતું કે એનો સમય નતો. એટલે આ દોહો કીધો છે કે દુનિયામાં માણસ નો સમય બળવાનો હોય છે. ભરત દાદા, માણસ બળવાન નથી હોતો. મુસુ મરડતા મહીપતિ એના ગજા હતા ગંભીર બીસી, પણ સબળ એના શરીર અમે એક દી મહાણે જોયા મેઘરણ. અરે ગીતા ગાઈને જ્ઞાન સમજાવતો કાનુડે કેવી કરી, એ સામળિયાના શરીર અમે એક દી મહાણે જોયા મેઘરણ.
એક દી બધાયને જવાનું છે આયા, પણ આવી તારા ગજ હેઠા મેલે વજન મેલીને તું ભરવા, અમે નવલખ તારા નીચે બેઠો કયા તુંબડે તરવા. 14 ભવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, આ વજન કરે હારે મનવા, ભરત દાદા ભજન કરે જીતે. આજે ભારામ પર પગ મૂકો ને પડઘા એના પડે છે, ભજન બોલે છે.
તમે સાંભળજો, લગ્ન થાય ને, હું ઘણી વાર કહું છું આ વાત ડાયરામાં રાધીભાઈ, કે લગ્ન થાય કોઈ દીકરા કે દીકરીના, એટલે બે વેવાય બહુ ડાયા હોય અને વેવાય ત્યારે જ બન્યા હોય, એકાબીજાના મેન્ટાલિટી સેટ થતી હોય, એકાબીજાના વિચારો ભળતા હોય, એકાબીજાના સંબંધ ગમતો હોય ત્યારે જ વેવાય બન્યા હોય. લગ્ન છે એ કોઈ દી કોઈ વેવાયથી બગડતા નથી. લગ્ન બગાડવા વાળા જાનૈયા જોઈશે, એટલું યાદ રાખજો. હા, ઉતારામાં ઠેકાણા નહોતા ને એકચ્યુઅલી અમને ફૂડમાં મજા ન આવી ને એકચ્યુઅલી આમ નહોતું ને તારા પગરખા તો જો ડેડકા રાયતું રે એવા છે, તારા પગરખાના તળિયા તૂટી ગયેલા ને તને એકચ્યુઅલી ફૂડમાં ન મજા આવી. તમારી ત્રણ પેઢીઓમાં અટાણે તમે આ મેંગો રસ જોયો ને તને એકચ્યુઅલી ફૂડ બરાબર ન લાગ્યું. એમ નહીં, લગ્ન હંમેશા જાનૈયા બગાડે છે સાહેબ, વેવાય તો હારા જ હોય છે. એમ જીવનમાં ક્યાંક મહેમાન ગતિ કરવાની કોકના જાનૈયા થઈને જાવ ને તો લોકો રોટલો જમી લેજો, પાસે એકચ્યુઅલી આમ છે ને એકચ્યુઅલી આમ છે ને કરતા નહીં યાર. દુનિયાને પ્રેમ કરી લેજો. આ દુનિયા મને ને તમને ભગવાને પ્રેમ કરવા દીધી છે. સમજદારી પૂર્વક આપણે જે નિયમો નિભાવવાના છે એ સજ્જન માણા હોય નિભાવી લેજો નિયમો. ત્યારે મને યાદ આવે
ન જાને कौन सी शिकायत के हम शिकार हो गए, जितना दिल साफ रखा उतना ही गुनहगार हो गए યાર. આયા બાપુ શેતરાવાનું ભોળા માણાને થાય છે. હોશિયારના દીકરા મારા બેટા ગમે ને કાઉ મારી નીકળી જાય છે. આ ભોળા હૃદયના જુવાનડા છે ને હાથમાં દિલ લઈને રખડે છે, એ જ હલવાઈ જાય છે યાર.
જો જામનગરથી ધક્કો ખાધો, મોરે મોરો બોલી હતી એકવાર, બરોબર.
એ જી એ જી એ જી ઓ જી લોજી સુનો જી. આ બે જામનગર થી આવ્યા મોરે મોરો મારવા. પણ હવે પ્રોગ્રામે પ્રોગ્રામે બોલવું વ્યાજબી નથી યાર. ટાણું તો આવવા દો. બાપુ તમે જો ફેશન કેટલી આવી ગઈ, જમવા જાય ને હોટલમાં નવા નવા લગ્ન થયા હોય અને પછી જમીન બહાર નીકળે ને એટલે પાછા શું કે ખબર છે, એકચ્યુઅલી ફૂડમાં મજા ન આવી. લે તારી ભલી થાય, ડુંગળીને રોટલો ખાતા હતા ગામડે અને અટાણે તમે આ એમ કહો કે અમને ફૂડમાં મજા ન આવી. આવા નખરા ન કરતા, ઈશ્વર આપે ખાઈ લેવાનું યાર. આ તો કોઈ દિન ખાવા શીરો ને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહે. ઓધવજી મારો રામ રાખે એમ રહે.
અને પાછો ડમ્ફરનો અનુભવ તો મારો બહુ જૂનો છે યાર. આ મોરે મોરો સેટ ડમ્ફરનો યાર. અને આ ડમ્ફર જેને લીધા એને પૂછો જ ખબર પડે રાત ઉજાગરા કેટલા થાય. અને એ તો ફોન આવે તો ખબર પડે કે સાલું આ તારી ભલી થાય તારી. એટલે આગળ ઉપર મુદ્દા કહીશ તમને આઈથી ઘણા તમે જો કઈ હોય નહીં પેઢીઓમાં અને થોડાક થઈ જાય કંઈક મેળ આવી જાય રોડ ઉપર કંઈક લેતી દેતીમાં, ત્યાં તો ઝાલ્યા નો રે, તમારી ભલી થાય તમારી.
કોઈ ગરીબના ઝૂંપડે મહેમાન ગતિ કરવા ગયા હોય, ન્યા રૂમાલ બારો કાઢે, મને એકચ્યુઅલી નહીં ફાવે. લે પાછા ઉપર જો પંખો એસી નથી તો ઓલા ગરીબ માણસ ઝૂંપડે એસી ન હોય ને, નેહડામાં ગયા હોય ત્યાં થોડા એસી હોય, તો રૂમાલ કાઢે ને વળી આમ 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 નખરા માંડે કરવા, મને એકચ્યુઅલી નહીં ફાવે, કાયમ પહેલેથી એસી મળેલા, હવે તમારી હાથ હાથ પેઢીયું પગરખા વગરની અમે જોયેલી યાર. મર્દ માણા હોય ને અને એ પોતાના કર્તવ્ય સંગ્રામમાં લડતો હોય તો એમાં એક ને એક લાખ દુશ્મનો બેઠા થઈ જાય, એની એને પરવા ન હોય. ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, એ તો બાયલા એમ કે અમારે એકચ્યુઅલી કોઈ સાથે વાંધો નથી. જે માણસ સાચો હોય, જે પોતાના કર્તવ્ય ઉપર હાલતો હોય, એક ને હજાર દુશ્મન ભેળા થઈ જાય. યુગવંદના નામના પુસ્તકમાં ઝવેરચંદ કાલિદાસ મેઘાણી લખે છે, બાપુ નક્કી કરજો, વિરોધ હાચાનો થાય છે. હાજી જીજી કરતા આવડી જાય, માખણના લોંદા લગાડતા આવડી જાય, એને મારા બેટાને કોઈ દી વાંધો જ નથી પડતો. બાપુ રોજ ઉઠીને મસ્કા મારે દે ગમે એને, પણ કાંઈક સાચું બોલવાની મહેનત કરો તો તમે વિરોધમાં આવી જાવ. સહેજ સત્ય બોલવાની મહેનત કરો તો વિરોધમાં આવી જાવ, અને સારું લગાડતા શીખી જાવ બાપુ, બટર પોલીસ આવડી જાય એમ. પછી તમારે દુનિયા વાહ વાહ માંડે કરવા, તકલીફ પડે જ નહીં ક્યારે. કોઈ પીતો હોય તમે એને એમ ન કહ્યું કે તમે મૂકી દેજો, વ્યસન ખરાબ છે, આ ન પીવાય, તમારો પરિવાર બરબાદ થઈ જાય, બાપુ ન ગમે. અને તમે એમ કહો ને કે અરે તમારા પગમાં ફેર નથી પડતો, તો દાંત માટે કાઢો, ઓહો બાપુ આવું જ કેમ કેવું આપ, સલાહ તો સાચી દેવાય ને દેવી હોય તો. અને હું તો આ કલાકારના આખા ટોળામાંથી બાપુ નોખો જ આયલો જાઉં છું, ખબર નહીં સાલું મને મેળ જ નથી આવતો. એક બાજુ આખું ટોળું છે, એક બાજુ હું એકલો આયલો જાઉં છું, મારો દ્વારકાધીશ ભેળો છે. ખબર નહીં હવે કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે. લાગશે વાર પણ આવશે મજા યાર. I never compromise my self respect. સમાનની વાતમાં કોઈ દી સમાધાન ન હોય. તું કામ ચકલા કોઈ દી બાજ ન બને યાર. એ ગમે એટલી પાંખું ફફડાવે પણ એની બહુ રેન્જ હોય ત્યાં સુધી જ પાંખું ફફડાવે, રેન્જ પૂરી થઈ જાય પછી એનું કામ નથી એમાં. આ તો લાંબી રેસના ઘોડા ટકરું લે યાર. અને તાજણ પાડે તોય ફડકીને પાછી ફરે, બાકી કુળ ચારણના કોઈ હિતો કેડા પકડે કાગડા. આ તો તાજણ પાડે તો ફડકીને પાછી ફરે. અને ઘણા તો કરોડોપતિ છે તો સાલા લુખા દેખાય છે યાર. હારું પગરખું પગમાં ન પહેર્યું હોય, હારું ચપ્પલ પગમાં ન પહેર્યું હોય, અને હોય પાછા કરોડપતિ. હવે એની જાત હાટું, એના પંડ હાટું જો હારું લુગડું ન પહેરતો હોય, હારું કપડું ન પહેરતો હોય.
દુનિયામાં તમારે મારે સમય હારો મોડો આવે, એ તો ઢાળ ક્યાંક ચડવું ક્યાંક ઉતરવું, સમય હારો મોડો આવે, પણ હબકીને ન કદી આમ તજતા, એમાં કોઈ દી આમ તજવાની ન હોય, એની સામે લડવાનું હોય. પણ મુકેશનાથ બાપુ જીવવા દે તો ને માન મેળાયો હોય તમારા બેટા મીંદડા આડા ઉતારે અપશુકન કરે. એટલે આપણે તો પાછા 2 વર્ષ બીજા સ્પીડ બ્રેકર ઠેકાડવામાં જ કાઢવાના. વેળે 2 વરીએ પાટે ચડે તો વળું પાછું બીજું મીંદડું આડું ઉતારે. પણ મેઘાણી ઝવેરચંદ એમ કહેતા હતા
યુગવંદના નામના પુસ્તકમાં માનસરોવર બાપુ કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, મર્દ તો કર્તવ્ય સંગ રામના પથ પર લાખ લાખ શત્રુના રક્તે નીતરતા. આગળ હોય એવા જરૂરી નથી. આ તો સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યા યહી ધનુષ યહી બાણ. આ તો સમયના વાજા છે બધાય. ન હોય તેથી કકરાવાના ન હોય, અને હોય તેથી પછી હેલિકોપ્ટરે આવી જાય તો એની કૃપા હોય તો બધું થાય.
વરતુ નદીના કાઠુડે નિરખળગતા જોયા હતા.
એ હા ખવડા.
વરતુ નદીના કાઠુડે નિરખળગતા જોયા હતા. વળતે દીજે મળશું અમે એવા વાજદા કીધા હતા. અને આવી ઊભી જ્યાં આંગણે થાંભી હતી ખીમરાતણી, એ ધન ધન ભૂમિ હોરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે.
હવે મને ક્યારેક એમ થાય કે સાલું આપણે જ કેમ આ દુનિયા લપું થાય છે એમ. પણ પછી મને સમજાણું કે રામની થેલી છે આગળ ઉપર. તેથી રાવણ હતો, કૃષ્ણ હતા, તેથી દુર્યોધન હતો. એટલે આ લુખી લાસુ તેદુની હાલી આવે છે બાપુ, આજકાલની નથી. આ તેદુના હાલ્યા જ આવે છે તેથી વખતમાં. હા, તમે નક્કી કરી લેજો, જેથી રામ હતા તેથી રાવણ આવ્યો. હવે એને ક્યાં સીતાજીનું હરણ કરવાની જરૂર હતી? તો માં હતી જગતજનની, અને દુર્યોધન હતો. હવે બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો બાપ હતો, એને એમ કહી દીધું કે મારે લડી લેવું. બાપુ, આ દુર્યોધનની કઠણાઈ માથા નથી મારતી કે જે બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો હોય અને એને એમ કે મારે લડી લેવું છે, એટલે એના પડતીના પાયા નહીં બાપુ. પણ હવે જો કે હવે તો મિસ કોલ કોઈ મારે એવું જીઓના કાર્ડ આવી ગયા, કોણ મિસ કોલ મારે યાર, અનલિમિટેડ છે, મજા આવે ત્યાં સુધી બહાટી વગાડો, કોણ ના પાડે છે? હા, અમે જીવશું ને અમે મરી જઈશું ને કેટલાય ખેલ કરે ફોનમાં ભાઈઓ. પણ પ્રેમની વાતો તો કોઈ પ્રેમીઓ જાણે યાર. હવે સાંભળજો આ વાત, મને બહુ ગમે છે બાપુ. કોઈ માટે, કોઈને બચાવવા માટે, કોઈને મરતા તારવા માટે જો કોઈ પેલા હોય, પછી સામે સામે હોન્ડા હામાં મળે હોય, પાછું પંખા વગરનું સીડી હોન્ડા, એકચ્યુઅલી ઝુકેગા નહીં. લે તારી ભલી થાય તારી. એ તો બાપુ નો ઝુકે ને, એને આગળ ઉલાળ નહીં, વાહે ધરાળ નહીં, એને ફેરે શું પડે? ફેર તો હાવા વાળાને પડે. તમે જોજો, ગોબા પડવાની બીક કોને હોય? જેને પ્રીમિયમ ગાડી હોય ને એને. લોખંડના બમફળ કરાવી નીકળી ગયા હોય એ તો પછી એમ જ કરે ઝુકે નહીં.
અમનભાઈને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. હા, જેના ખમકારા હજી આજે દીપોના ખમકારા જેની ઉપર કાયમ છે. અને અમે પાછા એના ગીત સાંભળીશું. હા, અમે પાછા એના ચાહકો છીએ. લીધી બસની ટિકિટ ને વળી બાજુવાળી સીટ, ભાઈ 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 સીટ, ભાઈ ભાઈ.
આ ભુવાજી આ,
આ ભુવાજી આ.
પેલા તો હગાઈ થતી, પછી 2, 5, 7, 10 વર્ષ હગાઈ રે, પછી લગ્ન થાય, તેદી મોઢું જો. અટાણે તો વિડીયો કોલ સીધો યાર આમ. અટાણે તો જેવું નક્કી થાય એવું પેલી એમની ફરમાઈશ હોય કે મોબાઈલ ક્યારે એકચ્યુઅલી મોકલાવો છો? ત્યાં તો આ તૈયારી મંડે થવા, આડું અવળું ગમે ઈ કરી નાખો, પણ મને મોબાઈલ સેટ આપો એટલે હું મોકલાવી દઉં.
એટલે મને ફોન આવ્યો, મને કે રિલાયન્સ વાળા આ નીતાબેન અંબાણી, હું તો ઓળખતો નથી બધાને, એ તો બહુ મોટી હસ્તી છે, પણ એમના દીકરાને દીકરીના લગ્ન છે ને, એટલે મને કે તમે પ્રોગ્રામમાં આવવાનું છે. મેં કીધું આવું ખરો એક શરતે, વાતું બધી મર્દાનગીની થાય હો ભાઈ. હા, તમે પછી એકચ્યુઅલી ધીરે ધીરે ઘોડી ચાલે, ઘોડી કોઈ ધીરે ધીરે હાલે જ નહીં. પછી એકચ્યુઅલી તરવાર ધીમે ધીમે ચાલે, તરવાર કોઈ ધીમે હાલે નહીં, એ તો બાકા ઝીક બોલતી હોય ભાઈ. એ કે કાંઈ વાંધો નહીં, કે રિલાયન્સ વાળાને મેં કીધું મને એકવાર ભેળા કરી દો ને, રિલાયન્સ વાળા એમ કહી દેવાના છે કે હવે રાણો રાણાની રીતે છે ભાઈ.
નથી કરવી કોઈની હાજી રે, અન કરવો એક લંગજી રાજી. અને હવે અકબર તું, એ હવે અકબર તું સલામની આશા રાખતો હોય ન્યા રાખજે બીજે રે. એ હવે રાણો મારો રાણાની રીતે, એ હવે રાણો મારો રાણાની રીતે.
કોઈ એમ કેતું હોય કે બાપુજી વેચી નાખ્યું, બાપુજી આમ કર્યું, હું કોઈનો વિરોધની વાત નથી કરતો, હું હૃદયની વાત કરું છું. આ સ્ટેજની સાક્ષી તમારો મારો બાપ 2 વીઘા વેચી નાખે, એની મજબૂરી હશે, એટલું યાદ રાખજો. દીકરા માટે આ દુનિયાનો કોઈ બાપ એવો નથી કે એમ કહી દે કે મારા છોકરા માટે હું કાંઈ રહેવા જ ન દઉં. ક્યાંક એની મજબૂરી, ક્યાંક એનો સમય નબળો હશે ત્યારે એને વેઠવું પડ્યું હોય.
હું કોઈના ઘરે દીકરીનો જન્મ થાય તો કાયમ કહું છું, કોઈ મોઢું બગાડતા હોય ને, દીકરા આવે તો પેંડા અને મોટા મોટા ફટાકડા ફૂટે ને દીકરી આવે એટલે બધાની વાત નથી કરતો, જેને ઘરમાં બનતું એની વાત કરું છું કે એના મોઢા બગડી જતા હોય તો એને એટલું કહેજો કે મને તમે
મજૂરી કરવા માંડો, પોતાની મહેનતનું કમાવા માંડો. એક દી તમારો દી ન વળે તો બોલવાનું બંધ કરી દઉં. નીતિમાં નારાયણ બેઠો છે. પણ આપણે દુનિયાની દેખાદેખી રહી ગયા. આમને એકચ્યુઅલી કર્યું તો આપણે આમ કરવાનું, આપણે આમ કરવાનું, આપણે આમ કરવાનું, એમ નહીં. દુનિયામાં શીખવું હોય તો સજ્જન માણસોની આગળથી કંઈક શીખી લેજો. અને હવે દાન અલગારી કહે છે
કે રામ કૃપાઈન રોજ દિવાળી, એને રંગ ના ટાણા રે, એ કામ કરે એની કોઠી જે કોઈ દી, એ કામ કરે એની કોઠી જે કોઈ દી ખૂટે નહીં દાણા રે.
હવે મોજમાં રહેવું ભાઈ, મોજમાં મોજમાં રહેવું.
કૃષ્ણને, રામને ને શિવ વિશે બેફામ બોલે છે. એ તમે સાંભળો છો ને હું સાંભળું છું, પણ બોલતા કોઈ નથી, કારણ કે બધાને એમ થાય છે, બધા બાંધ્યા ભરમમાં બોલે. ચોખવટ કરે તો આંખે થવું પડે, ડાયરા ઓછા થઈ જાય, એટલે કોઈ બોલતા નથી. હું આની પેલા આંખે થયેલો છું વીટીવીમાં, અને મને ખબર છે પરિણામ એકલા જ ભોગવવાનું થાય છે, પછી આ કોઈ વાહે ઉભાઈ નથી રહેતા, એ ફાઇનલ છે.
પરીક્ષા સાચાની હોય. હું ઘણી વાર બોલું છું, દુનિયામાં તમારી ક્યાંય કિંમત ન થાય. ઘણા માણસો કહેતા હોય કે અમારી કિંમત ન થઈ, અમારી કિંમત ન કરી, તો એટલું યાદ રાખજો, કિંમત એની જ આગળ કરાવજો જેને તમારી કિંમતની ખબર હોય યાર. બાકી ભંગારિયાના હોનાના ભાવની ન ખબર હોય તો ભંગારના ભાવ જાણતા હોય યાર. એની આગળ એવી આશા નહીં રાખવાની કે અમારી કિંમત ન કરી, કારણ કે વેપારી ભંગારના છે, એને હોનાના દાગીનાની ખબર ન હોય કે એકચ્યુઅલી 65,000 ભાવ છે, કારણ કે એ તો કિલા ઉપર ભંગાર ખરીદતા હોય યાર.
એટલે બધા યુવાનોને ભાઈ તરીકે કહું છું, કોક દી ગરીબ હામો મળે એમ કંઈક નુકસાની આવે ને તો ભોગવી લેજો અને ભગવતી ઉપર ભરોસો રાખજો, ત્રણ ગણું આપશે, પણ ગરીબને કોઈ દી હેરાન ન કરતા, ગરીબનું કોઈ દી આહુડું ન પાડતા, કારણ કે એનો હબીબ બહુ મોટો છે યાર. અને એને તો વાત પૂછોમાં તમે, ઈ ઉખાડે ને તેથી કોઈના બાપથી ચોટે નહીં મૂળિયા, ઈ એનો હબીબ છે યાર. એટલે ગરીબને કોઈ દી સંતાપતા નહીં.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.